નમસ્કાર, હું ધોરણ 8 અને વિદ્યાર્થીની રેણુકા બારીઆ. હું આજે આપની સમક્ષ દૈનિક શિક્ષણ અહેવાલ રજૂ કરું છું, તો આપ સૌ શાંતિથી સાંભળજો. આજ રોજ તારીખ 17/1/2025ને શુક્રવાર. શાળામાં સૌ વિદ્યાર્થીઓ 10:30 કલાકે શાળામાં આવ્યા. સૌ ગુરુજીને ગુડ મોર્નિંગ કહ્યું, સફાઈ કરી. અમે સૌ પ્રાર્થના સભામાં જોડાયા. અમારે વારા પ્રમાણે રોજ પ્રાર્થના બોલાતી. આજે પ્રાર્થના બોલવા માટેનો ધોરણ 6ના વિદ્યાર્થીઓનો વારો હતો. પ્રથમ નિત્યક્રમ પ્રમાણે હાર્દિક અને કૈલાસે યોગ કરાવ્યા. ત્યારબાદ શ્લોક, ગુરુ બ્રહ્મા, પ્રાર્થના, શારદા મૈયા, ભજન, ફૂમતાવાળી મોરલી અને ધૂન બગીચામાં ખીલ્યા છે ફૂલ સંગીતના તાલે ગવાઈ. આજે તબલા ધોરણ 7નો વિદ્યાર્થી દિવ્યેશે અને ઢોલક ધોરણ 8ની વિદ્યાર્થીની નિકિતાએ વગાડ્યું હતું. એ પછી પંચાંગ મીનાક્ષી, સુવિચાર દિવ્યા, નૈતિકે જાણવા જેવું તેમજ સંજયે ઉખાણા રજૂ કર્યા, પૂછ્યા, ઘડિયા ગાન થયું. આજનું ગુલાબ ધોરણ 4ની વિદ્યાર્થીની પદ્માવતી બની. ત્યાર પછી અમે પ્રાર્થના પૂરી થતાં દૂધ સંજીવની યોજના હેઠળ દૂધ પીને વર્ગમાં આવ્યા. વર્ગમાં અમારા બના વર્ગ શિક્ષક વિનય સર આવ્યા એટલે અમે સરને નમસ્તે કહ્યું, શ્લોક બોલ્યા. ત્યારબાદ અમારા અના વર્ગ શિક્ષક દિનેશ સર આવ્યા એટલે અમે બધાએ ઊભા થઈને ગુડ મોર્નિંગ કહ્યું. ત્યારબાદ વિનય સર દ્વારા હાજરી પૂરવામાં આવી. પછી મહેશ્વરી, તનિષા, ચેતનાએ એનએમએમએસ પરીક્ષાની ફી ભરી. ત્યારબાદ જીનલે ગુરુવારનો દૈનિક અહેવાલ રજૂ કર્યો. ત્યાર પછી વિનય સર દ્વારા એનએમએમએસના ફોર્મમાં સહી કરાવવામાં આવી. કાલે એકમ કસોટી હતી એટલે સ્માર્ટ બોર્ડ પર સંસ્કૃતમાં ચાલેલા પાઠ જોવા કહ્યું. આમ કરતાં કરતાં સમય ક્યાં નીકળી ગયો તેની ખબર ન પડી અને બપોરની રિસેસનો બેલ પડ્યો. અમે સૌ મધ્યાહન ભોજનમાં આજના મેનુ પ્રમાણે રોટલી અને ચણાનું શાક જમ્યા. બપોરે 40 મિનિટ સુધી જમ્યા અને રમ્યા. બપોર બાદ દિનેશ સરે અમને ગુજરાતી વિષયમાં સ્માર્ટ બોર્ડ પર પાઠ 16 સુદામો દીઠો શ્રીકૃષ્ણ દેવ રે જોવા કહ્યું અને સમજાવ્યું. પછી સંસ્કૃતમાં અમે પાઠ 5 પ્રભાત વર્ણનમ પાઠના શબ્દાર્થ લખ્યા અને પાઠનું અનુવાદ કરાવ્યું. ત્યાર પછી વારાફરતી બધા બાળકોએ અનુવાદ કર્યું. રેણુકા, ભૂમિકા, નિકિતાએ પૂરા પાઠનું અનુવાદ કર્યું. એમ કરતાં સમય ક્યાં નીકળી ગયો તેની ખબર ન પડી અને રિસેસ પડી. નાની રિસેસમાં સૌ નાસ્તામાં જોડાયા. આજે નાસ્તામાં ચણા વટાણા હતા જે ખાધા. ત્યારબાદ અમે રિસેસ પૂરી થઈ. અમે વર્ગમાં બેઠા. દિનેશ સરે ગુજરાતી વિષયમાં પાઠ 16 સુદામો દીઠો શ્રી કૃષ્ણ દેવ રે પાઠ ચલાવ્યો. એટલામાં પાઠ ચાલતો હતો અને ઘરે જવાની રિસેસ પડી. અમે રાષ્ટ્રીય ગીત બોલીને બીજા દિવસે આવવાના ઉત્સાહમાં બધા બાળકો ઘરે જવા ઉપડ્યા.